ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ શિમલા મરચાંનું શાક. તો આપણે બે શિમલા મરચાં લીધા છે અને જે નારિયેળનો ટોપરો કહે છે એ છે, અને એક ચમચી આપણે તેલ લીધી છે અને સિંગના દાણા લીધા છે આપણે. તો ચાલો આપણે બનાવીએ. એ આપણે કેવી રીતના બનાવીશું? પહેલે શિમલાને આપણે કટ કરી લઈશું, ધોઈ નાખ્યા છે અને આવી રીતના આપણે કટ કરી નાખીશું અને આવી રીતના મોટા મોટા આપણે કટ કરીશું આવી રીતના. તો આપણે સ્ટીલની કઢાઈ લીધી છે, એનામાં આપણે સિંગદાણા ઉમેરીશું પહેલે અને પછી એનામાં આપણે તેલ ઉમેરી નાખીશું અને એને બધે હવે ધીમી આંચ પર શેકી નાખીશું. ઘણા બધા નથી શેકવાના ફ્રેન્ડ્સ, આપણે થોડા થોડા જ કરવાના છે. અને પછી એનામાં આપણે ખમણ ઉમેરી નાખીશું અને આવી રીતના આપણે શેકી નાખીશું. તો આવી રીતના આપણે શેકી લીધું છે. હવે એને આપણે કાઢી લઈશું અને એને પીસી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો આનામાં આપણે બે ચમચા જેટલું તેલ ઉમેર્યું છે, તમે જોઈ શકો છો. આવી રીતના ઘણું બધું તેલ નહીં ખપે. તેલ આપણું ગરમ થઈ જાય થોડું, ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે એક ચમચી રાઈની અને રાઈ આપણી સારી રીતે ફૂટી જાય પછી એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જીરું. જીરું પણ સારી રીતે ફૂટી જાય, એ આપણા સારી રીતે ફૂટી જાય ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું એક આપણે ડુંગળીની પાર લીધી હતી અને આવી રીતના સુધારી લીધી છે અને પછી આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો આપણે મિક્સ કરી નાખી છે. પછી એનામાં આપણે એક ટમેટું લીધું છે. જો તમને ટમેટું ન વાવતું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. પછી એનામાં આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી વળી મિક્સ કરી નાખીશું. એક ચમચી આપણે લાલ પાવડર લઈશું, એક ચમચી આપણે ધનિયા પાવડર લઈશું, આધી ચમચી આપણે હળદર લઈશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ આપણે એનામાં શિમલા મિર્ચ ઉમેરીશું. તો આવી રીતના આપણે સુધારી લીધા છે. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું એક ચમચા જેટલું. પછી વળી આપણે મિક્સ કરીશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે શિમલા મરચનું શાક. આવી રીતે જ આપણે ચલાવશું અને આપણા શિમલા મિર્ચ સારી રીતે પાકી જાય. આ ટેસ્ટી અને બહુ સ્વાદિષ્ટ બને છે આ શિમલા મરચનું શાક. એકવાર ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. તો હવે આપણે આવી રીતના સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. જે આપણે મસાલો લીધો હતો અને આવી રીતના આપણે પીસી લીધું છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું. આવી રીતના તમે મસાલો બનાવીને સ્ટોક પણ સ્ટોક કરી પણ રાખી શકો છો. આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શિમલા મરચનું શાક બની ગયું છે. ફ્રેન્ડ્સ, ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બની છે. તો તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે. ઘણું બધું ટાઈમ નથી લાગતો અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો તમે જોવો ફ્રેન્ડ્સ, જો તમને સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.